રાધે રાધે. આજનો દિવસ પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસને બુધવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ મહાસુદ આઠમ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું છું મુકુંદ જોશી. એક નવા વિડીયોમાં bhavi darsan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ જોશું આપણે આજનું પંચાંગ તેમજ મેષ રાશિથી મીન સુધીના જાતકોનું રાશિફળ કેવો રહેશે આજનો દિવસ. જય શ્રી કૃષ્ણ. આજનું પંચાંગ તેમજ આજનો સુવિચાર. મોટા માણસના અભિમાન કરતા નાના માણસની શ્રદ્ધા ધાર્યું કામ કરી જાય છે. આજનું હેલ્થ ટિપ્સ. કુમળા મૂળા અને સાકર મેળવીને ખાવાથી એસિડિટી મટે છે. આજનો દિન મહિમા દુર્ગાષ્ટમી, ભીષ્માષ્ટમી, બુદ્ધાષ્ટમી, જૈન અજીતનાથ જન્મ, જ્વાળામુખી યોગ વીસને ચોત્રીસથી ચોવીસને સાડત્રીસ, માં ખોડિયાર જયંતિ, સદગોપાળાનંદ સ્વામી પ્રાગટ્ય દિન વીસથી તેરને તેત્રીસ સુધી, સિદ્ધિ યોગ વીસને ચોત્રીસથી રવિ યોગ વીસને ચોત્રીસથી. આજનો સૂર્યોદય સાતને બાર સુધી, સાતને બારથી મુંબઈ, સૂર્યાસ્ત છ ને બત્રીસ મુંબઈ. આજનો રાહુકાળ બારને ત્રેપનથી ચૌદને અઢાર સુધી. ચંદ્ર મેષ રાશિ, વૃષભ રાશિ છવ્વીસને પંદર સુધી. આજે જન્મેલા બાળકની રાશિ છ ફેબ્રુઆરી સવારે બે ને પંદર સુધી મેષ રહેશે, ત્યારબાદ વૃષભ રહેશે. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા શિખર સર કરવાની તાકાત આપે. જય ભોલેનાથ. આજનું નક્ષત્ર છે ભરણી અને કૃતિકા વીસને બત્રીસ સુધી. ચંદ્રવાસ પૂર્વ દક્ષિણ છવ્વીસને પંદર સુધી. છ ફેબ્રુઆરી સવારે બે ને પંદર સુધી ઉત્તર પૂર્વ સુખદાયક તથા દક્ષિણ પશ્ચિમ કષ્ટદાયક, ત્યારબાદ પૂર્વ દક્ષિણ સુખદાયક તથા પશ્ચિમ ઉત્તર કષ્ટદાયક પ્રવાસ થાય. આજના દિવસના ચોઘડિયા લાભ સાતને તેરથી આઠને આડત્રીસ, અમૃત આઠને આડત્રીસથી દસને ત્રણ, શુભ અગિયારને અઠ્યાવીસથી બારને ત્રેપન, ચલ પંદરને તેતાલીસથી સત્તરને આઠ, લાભ સત્તરને આઠથી અઢારને તેત્રીસ. આજના રાત્રિના ચોઘડિયા શુભ વીસને આઠથી એકવીસને તેતાલીસ, અમૃત એકવીસ તેતાલીસથી ત્રેવીસ સત્તર, ચલ ત્રેવીસ સત્તરથી ચોવીસ બાવન, લાભ અઠ્યાવીસ બેથી ઓગણત્રીસ સાડત્રીસ. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલ અને ઈ. આજે તમારા વ્યક્તિત્વનો વિકાસ થશે અને તમને આગળ વધવાની તક મળશે. તમે કેટલીક સુંદર પ્રતિભાને કેળવી શકશો. આત્મવિશ્વાસ વધશે અને નવા પડકારોનો સામનો કરવા માટે તમે તૈયાર રહેશો. વૃષભ રાશિ બ અને ઉ. આજે તમારે આવક અને જાવકનો હિસાબ રાખવો પડશે. ખર્ચ પર અંકુશ રાખો અને થોડોક ગણતરીપૂર્વક ચાલો. બિનજરૂરી ખર્ચાઓથી દૂર રહો. મીન મિથુન રાશિ ક છ ઘ. આજે સગા સ્નેહીઓ અને મિત્રોથી સારું રહેશે. મિત્રોની સહાયથી કાર્ય પૂર્ણ થશે. પ્રગતિકારક દિવસ રહેશે. નવા લોકો સાથે મુલાકાત થશે અને સંબંધો ગાઢ બનશે. કર્ક રાશિ ડ હ. આજે નોકરિયાત વર્ગ માટે સારો દિવસ છે. સ્ત્રીઓ માટે ઉત્સાહજનક દિવસ રહેશે. વેપારી વર્ગને થોડી ઉઠાપટક રહેવાની સંભાવના છે. ધીરજથી કામ લો અને શાંત રહો. સિંહ રાશિ મ ટ. આજે ભાગ્યની દેવી રીતથી જણાય. નવી તકો હાથમાં આવશે. યોગ્ય સમયે યોગ્ય નિર્ણય કરવો જરૂરી બનશે. તકોને ઓળખો અને તેનો લાભ લો. કન્યા રાશિ પ ઠ. આજે માનસિક વ્યગ્રતા જણાશે. મનનું ધાર્યું નહીં થાય. દિવસ દરમિયાન મૂડ બદલાયા કરશે. સાંજ ખુશનુમા વીતશે. શાંત રહેવાનો પ્રયાસ કરો અને તણાવથી દૂર રહો. તુલા રાશિ ર અને ત. આજે જાહેર જીવનમાં સારું રહેશે. યશ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી શકશો. તમારા અભિપ્રાયની ગણના થશે. લોકો તમારી સરાહના કરશે. વાતોને ધ્યાનથી સાંભળશો. વૃશ્ચિક રાશિ ન ય. આજે તબિયતની કાળજી લેવી. જીવનમાં નિયમિતતાનો જરૂરી છે. ખાવા પીવામાં કાળજી લેવી પડશે. સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ દૂર થરે દૂર રહે. ધન રાશિ ભ ફ ધ ઢ. આજે પ્રણય માર્ગે આગળ વધી શકશો. પ્રિય પાત્ર સાથે મુલાકાત થશે. મનની વાત વ્યક્ત કરી શકશો. પ્રેમ અને રોમાંસ માટે સારો દિવસ છે. મકર રાશિ ખ જ. આજે તમામ ભૌતિક સુખ સગવડ પ્રાપ્ત થશે. વિચારોમાં હકારાત્મકતા આવશે. દિવસ આનંદથી વીતશે. પરિવાર સાથે સમય વિતાવશો. કુંભ રાશિ ગ શ શ શ. આજે નવ નવા કાર્યમાં આગળ વધી શકશો. મિત્રોની મદદ મળી રહેશે. નવી પદ્ધતિથી કાર્ય કરી શકશો. નવી તકો અને પડકારો માટે તૈયાર રહો. મીન રાશિ દ ચ જ થ. આજે તમે કરેલા કાર્યમાં સારા પરિણામો મેળવી શકશો. દિવસ શુભ રહેશે. ભૂતકાળમાંથી પાઠ લેવો જરૂરી બનશે. ભવિષ્ય માટે યોજનાઓ બનાવો. આજે તમારો દિવસ ખૂબ સારો રહેશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વ્યક્તિગત જ્યોતિષ માટે કોઈપણ જ્યોતિષને સંપર્ક કરવા વિનંતી.